ભારત જન વિજ્ઞાન જાથા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. rajkotમાં યોજાતા લોકમેળામાં વિઘ્ન આવે તે માટે ઓફિસમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ વિજ્ઞાન જાથા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું કે ડેપ્યુટી કલેક્ટર ચાંદનીબેન પરમાર પોતાની ઓફિસમાં ભૂદેવ બોલાવી લોકમેળાના વિઘ્ન ન આવે તે માટે હોમ હવનનો કાર્યક્રમ યોજાયો હતો, જે સંવિધાન ભંગ સાથે રાજ્ય સરકારી શિસ્ત નિયમનું સરેઆમ ઉલ્લંઘન કરે છે. આવેદનપત્ર સાથે ડેપ્યુટી કલેક્ટર ઓફિસમાં યજ્ઞ કર્યો તેની તસવીરો સાથે અહેવાલ વર્તમાન પત્રોમાં આવ્યો હતો, જેને ધ્યાને લઈ પૂજામાં બેઠેલા તમામ સામે શિક્ષાત્મક પગલાં ભરવા માંગણી કરવામાં આવી છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
આજરોજ ભારત જન વિજ્ઞાન જાથાએ નાયબ કલેક્ટરે પોતાની ઓફિસની અંદર હોમ હવન કરી, યજ્ઞ કરી અને કર્મચારીઓ પાસે આહુતિ મુકાવી હતી અને આ લોકમેળાની અંદર કોઈ વિઘ્ન ન આવે તેના માટે એને વિઘ્નહર્તાને પ્રાર્થના કરીને પૂજા કરી. 21મી સદીમાં સરકારી કચેરીમાં આ પ્રકારના હોમ હવન કરવાને આહુતિ આપીને સ્વાહા સ્વાહા બોલવું, આની જાથા કડક શબ્દોમાં નિંદા કરે છે, આલોચના કરે છે. ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે વિજ્ઞાન જાથાએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે પણ હકારાત્મક કીધું કે આ પ્રકારનું ન થવું જોઈએ, આ મારી જાણ બહાર છે અને એમને પણ કીધું કે હું 2-3 દિવસમાં બધા આવશે, નાયબ કલેક્ટર આવશે ત્યારે આ વાત તમારી મૂકીશ. પોતાની ઘરે છે, હોમ હવન કરી શકે છે, એમાં કોઈ ના ન હોઈ શકે, પરંતુ આવી રીતે કચેરીની અંદર આવી પ્રથા, કુપ્રથા દાખલ કરવી એ શોભાસ્પદ નથી. નાયબ કલેક્ટરની માનસિકતા તપાસવી પડશે કે કયા પ્રકારની તમે લોકોને અધોગતિના માર્ગે લઈ જવા માગો છો, આગળ લઈ જવા માંગો છો કે પાછલી 17મી સદીમાં લઈ જવા માંગો છો, એવો જાથાએ પ્રશ્ન પણ કર્યો છે. એટલે વિજ્ઞાન જાથા ખાસ કરીને નાયબ કલેક્ટર કક્ષાના વ્યક્તિ જો આવું વર્તન કરે તો ગ્રામ્ય ક્ષેત્રે અભણ લોકો છે, અશિક્ષિત છે, એનો આપણે દોષ દઈ શકીએ નહીં. ત્યારે શિક્ષિત વ્યક્તિ આવી રીતે અંધશ્રદ્ધા ફેલાવે એ ચલાવી ન લેવાય અને એના માટે અમે આવેદનપત્ર આજરોજ આપેલું છે.